તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી khedut mahiti યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જ્યારે ડિસેમ્બર મહિના ચાલુ રહ્યો છે ત્યારે મિત્રો, આ 5 કામકાજ આજે જ પતાવી લેજો. જી હા મિત્રો, સૌથી પહેલાં વાત કરીશું મિત્રો, 31 ડિસેમ્બર પહેલાં તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેજો, જેથી લઈને મિત્રો તમારા રાશન કાર્ડને લગતી કોઈ પણ વિગત સરકારમાં અધૂરી રહી જાય ન. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે 14 ડિસેમ્બર પહેલાં મફતમાં આધાર કાર્ડમાં સુધારો કરાવી શકાશે. ત્યારબાદ મિત્રો, જે આ આધાર કાર્ડમાં સુધારો વધારો છે તે ચાર્જેબલ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા કામની વાત કરવામાં આવે તો જૂના એટલે કે 2019 પહેલાંના ગેસ ધારકોને ઈ કેવાયસી બાકી હોય તો મિત્રો, ઈ કેવાયસી જરૂરથી કરાવી લેજો. કેમ કે મિત્રો, જો તમે ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો સબસિડી ના મળતી હોય તો કામ પૂરું કરી લેજો, નહીંતર તમને સબસિડી મળશે નહીં, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. તો મિત્રો, પેન્શન ધારકોને જીવન પ્રમાણપત્ર 31 પહેલાં મેળવી લે, કેમ કે મિત્રો, પેન્શન મેળવવા માટે જે આ જીવન પ્રમાણપત્ર છે તેની ખૂબ જ જરૂર પડશે. ત્યારે મિત્રો, હવે 2119 2019મો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રી વહેલી તકે પતાવી લેજો, કેમ કે મિત્રો, સરકારશ્રી દ્વારા જે ફાર્મર રજિસ્ટરની કેવાયસી છે તે હાલમાં તેની ફરજિયાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અંબાલાલની ભયાનક આગાહી. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો મિત્રો, આજે હાલમાં જે ઠંડીનો અનુભવ, કડકડતી ઠંડીનો અનુભવમાં જ્યારે વધારો થયો છે તો મિત્રો, અંબાલાલ પટેલનું કહેવું છે કે 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે. એટલે કે મિત્રો, 16થી 24 ડિસેમ્બર વચ્ચે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાના કારણે કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. તો મિત્રો, હવામાન શાસ્ત્રીએ પવનની સાથે સાથે વરસાદ પડે તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે. તો મિત્રો, સાથે સાથે કરાનો પણ અનુભવ, કેટલાક વિસ્તારોમાં ઠંડીના ચમકારા વધારે રહેશે તેવી સ્થિતિમાં કરા પડે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં પડશે બરફ તેવું કહે છે અંબાલાલ પટેલ. જી હા મિત્રો, ત્યારબાદ અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડને લઈને મોટા અપડેટ. છે મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના 2 મહિના હવે જ્યારે પૂર્ણ થયા છે ત્યારે મિત્રો, આ સમયગાળામાં 25 લાખના પ્રભાવશાળી સીમા ચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ કહી શકાય. કારણ કે મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 40 કરોડથી વધુની કિંમતની સારવારનો પણ લાભ લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના 22,000થી વધુ નાગરિકોનો લાભ થયો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સ્માર્ટ મીટરને લઈને મોટા અપડેટ. જી હા મિત્રો, નવા અને સોલરવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત. જી હા મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ડીજીવીસીએલ દ્વારા વાત કરવામાં આવે તો સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવાઈ છે. જી હા મિત્રો, ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. તો મિત્રો, અત્યાર સુધીમાં વીજ કંપનીએ 48,000થી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે, જેમને લઈને મિત્રો સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, યુવાનોને મળશે રૂપિયા 15,000. જી હા મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે જાહેરાત કરી છે કે મિત્રો, જે નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે તેનાથી 210 લાખ યુવાનોનો ફાયદો થશે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો નાણામંત્રીએ કહ્યું છે કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકારી ઈપીએફઓ દ્વારા રૂપિયા 15,000 આપવામાં આવશે, એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સ્કૂટી ખરીદવા માટે 65,000ની સહાય જે યોજના છે તેને લઈને મિત્રો સોશિયલ મીડિયામાં મોટો દાવો. જ્યાં મિત્રો, સોશિયલ મીડિયા પર અવારનવાર જ્યારે કેટલાક ભ્રામક મેસેજો વાયરલ થતા હોય છે, તેમાંથી મિત્રો એક કે ભ્રામક મેસેજ જે હાલમાં વાયરલ થઈ રહ્યો છે તેની વાત કરવામાં આવે તો મિત્રો, 65,000ની સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓની સ્કૂટી ખરીદવા રૂપિયા 65,000 આપી રહી હોવાનો સરકારનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે ખોટો છે. મિત્રો, વાત કરવામાં આવે તો press conference bureau PIB YouTube channel સરકારી સૂચનાના વિડીયોને ભ્રામક ગણાવ્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.